રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જૂનાગઢ રોડ ઉપર રીક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના જૂનાગઢ રોડ ઉપર ડોક્ટરવાડી પાસે રોંગ સાઈડમાં પૂરપાટે ઝડપથી આવતી એક કારે રિક્ષાને અડફેટે લેતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યાં રિક્ષાને અડફેટે લેતા રિક્ષા પલટી મારતા રિક્ષા ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. અકસ્માતની આ ઘટનામાં રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. જોકે રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. તો અકસ્માતની ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જે બાદ ઇજાગ્રસ્ત રિક્ષા ચાલકને સ્થાનિકોએ એકસો આઠ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં પોલીસે પણ સ્થળે દોડી આવી અકસ્માત મામલે તપાસ હાથ ધરી હતી. મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.